એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો.
કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે.
અમારા તરફથી તો અમે કાઠી સમાજને જે આ જો બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને કાઠી સમાજ સાથે જ છે. અમે બધા કાઠીઓ જે કાંઈ પ્રભુત્વવાળો સમાજ છે અમારો અથવા તો અમારા જે આગેવાનો છે એ બધાએ સાથે મળી અને લીધેલો નિર્ણય છે. આમાં નથી કોઈ અમારી માથે પ્રેશર, નથી કોઈ અમે કોઈના પ્રેશરમાં અમે નિર્ણય લીધો. પણ વર્તમાન પરિસ્થિતિમાં જ્યારે અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને ગૌણ માનીને અમારી ફરજમાં આવે છે. અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે, કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે. અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ, અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર નરેન્દ્ર મોદીની સાથે રહેવા માંગીએ છીએ. એમણે જે ઉમેદવારો ઊભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ.
સૌરાષ્ટ્રભરનો કાઠી ક્ષત્રિય સમાજ છે તે ભાજપ અને પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે ને એ કમલમ ખાતે પહોંચ્યા છે. તેમના આગેવાનો સાથે વાત કરશું. રમકુભાઈ, શું કહેશો, ભાજપના આજે સમર્થનમાં આવ્યો છો, પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આપ આવ્યા છો?
અમે ભાજપના સમર્થનમાં આવ્યા છીએ.
આજે આપણે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી, મુખ્ય મુદ્દાઓ ક્યાં રહ્યા?
નહીં, અમારી એક તો કાઠી ક્ષત્રિય સમાજ છે ને એની આખી એક અલગ જ તાસીર છે, અલગ જ વિસ્તાર છે. એનો બીજા સમાજ સાથેનો જે એપ્રોચ છે એ આઝાદી પછી જે બગડ્યો હતો એ આ ભાજપની સરકાર આવ્યા પછી સુધર્યો છે. અમારા અમરેલી જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં જે સામાન્ય બીજી જ્ઞાતિઓ સાથેના ઘર્ષણો થતા હતા એ અટક્યા છે અને યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિને પ્રતિનિધિત્વ પણ આપે છે. અમારા સરપંચો અમરેલી જિલ્લામાં 100ની આજુબાજુ સરપંચો છે અને કોઈ બિનહરીફ નહીં, ઇલેક્શનથી જીતેલા છે. અમારા આખા સૌરાષ્ટ્રમાં ગણો, સાયલા તાલુકામાં, ચોટીલા તાલુકામાં સરપંચો લગભગ અમને લોકોએ માન્ય કરેલા છે સરપંચ. અને ઘણા ગામ તો એવા છે ગામ ભેગું થઈને કે બાપુ તમે સરપંચ થાઓ.
આપણે અત્યારે બીજેપીની સામે જે ક્ષત્રિય સમાજ છે તેમનું જે એક આંદોલન ચાલી રહ્યું છે, 14 તારીખે પણ તેમનું સંમેલન છે, તેમાં હવે કાઠી ક્ષત્રિય સમાજ સામેલ નથી એનો મતલબ?
અમે એક જ ટાર્ગેટથી ચાલીએ છીએ કે ભાજપ સાથે જો અમે અમારી જ્ઞાતિના ઉમેદવારને કોંગ્રેસે ટિકિટ આપી હોય તોય ભાજપના ઉમેદવાર સાથે રહ્યા હોય, લીંબડી પેટા ચૂંટણી દાખલા તરીકે, તો અમારે ભાજપ ક્યાં છોડવાનો જ છે? અમારે શું કામ? એક કોઈ પણ બાબતમાં અમારો તો એક જ છે કે નરેન્દ્ર મોદી જ્યારથી નેતૃત્વ લીધું છે ત્યારથી અમને જે એનામાં ખુમારી દેખાય છે એ ક્ષત્રિય નથી, પણ ક્ષત્રિયોને ભાવતું એક વ્યક્તિત્વ જે એનામાં છે એ અમે આખા સમાજે સ્વીકાર્યું છે.
અન્ય પણ આગેવાનો છે. આપનું ખાસ કરીને એવું માનવું છે કે જે પરસોત્તમ રૂપાલા છે તેમણે 2 થી 3 વાર સમાજની માફી માગેલી છે, આખા સક્રિય સમાજની માફી એ યોગ્ય છે, એટલે હવે ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દેવા જોઈએ?
ક્ષત્રિયની પહેલી તો એક ફરજ આવે, કોઈ પણ આવી અને માફી માંગે તો પછી એને માફ કરવો એ ક્ષત્રિય ધર્મ છે. અને અમે તો ઓલ ઇન્ડિયામાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે ચૂંટણી લડાય છે અને તમામ ઓલ ઇન્ડિયામાં અમે ભાજપને સમર્થન કરીએ છીએ.
એટલે આ ચૂંટણીમાં કાઠી ક્ષત્રિય સમાજ છે આખે આખો જે ભાજપ છે તેમની સાથે જ રહેવાનો છે.
હા, અત્યાર સુધી અમારો સમાજ 80થી 85% રહે છે અને એ રહેવાનો છે.
બિલકુલ, આ ક્ષત્રિય કાઠી સમાજના આગેવાનો હતા. ભાજપ માટે ખૂબ જ રાહતના સમાચાર છે કે ખૂબ જ 15થી 20 લાખની વસ્તી ધરાવે છે સૌરાષ્ટ્રભરમાં તે કાઠી ક્ષત્રિય સમાજ છે તે હવે ભાજપના સમર્થનમાં આવ્યો છે. અત્યાર સુધી એવું હતું કે તમામ ક્ષત્રિય સમાજો છે તે કાઠી સમાજ હોય, કારડિયા સમાજ હોય, ગરાસિયા ક્ષત્રિય સમાજ હોય, તે તમામ સમાજ છે તે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં હતો. પરંતુ આજે એક નવા સમીકરણ રચાયા છે કે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે ભાજપના સમર્થનમાં આવ્યો છે ને તેમણે કારણ બતાવ્યું છે કે નરેન્દ્ર મોદીના કારણે તેઓ છે તે ભાજપના સમર્થનમાં આવ્યા છે ને હવે પરસોત્તમ રૂપાલાએ માફી માગી છે તો તેમણે માફી આપી દેવી જોઈએ. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.